વર્ષથી જે ઉપર હોય છે એનો મેડિકલનો આપણે નિયમ છે. એના પણ તબક્કે વાઇઝ અમુકના થયા છે અને મેડિકલ એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, એ ચાલે છે. આ હાલમાં એક ઇસ્યુ હમણાં ધ્યાને આવ્યો કે પરેડ વખતે પણ લોકો ક્યારેક ક્યારેક ઇન્સિડન્સ થાય. એક ટ્રેન્ડ નવો જોવા મળ્યો છે. આપણે જ્યારે ટ્રેનિંગમાં હતા ત્યારે આપણા ઉસ્તાદે બતાવતા હતા કે ત્યારે તમે પરેડમાં આવો તો કંઈ ખાઈને આવવાનું, ચાય, બિસ્કિટ કે કેળા, કેમ કે સવારે તમે ફાસ્ટિંગ બ્લડ શુગર જે છે એ લો હોય છે, એટલે સત્તરથી સોની જે આપણે તમે સાંભળ્યા હશે, રેન્ડમ બ્લડ શુગર હાઈ હોય છે. તમે સવારે ભૂખા પેટ આવો અને પછી પરેડમાં દોડવા લાગો તો તમને ઓર એનર્જી જોઈએ. એટલે મેં હમણાં ચેક કર્યા બંને જગ્યાએ, આપણે અહીંયા શાહીબાગ હેડક્વાર્ટર અને ગોમતીપુરમાં, તો મોર દેન ફિફ્ટી પર્સન્ટ ભૂખા પેટ આવે છે. મેં કીધું કે ભાઈ, આ તમે શા માટે? કેમ કે બોલે વજન ઓછું થાય આ રીતે. પણ પરેડ વખતે મેં સૂચના આપી છે કે તમામ થોડું બહુ ચાય બિસ્કિટ ખાઓ કે કેળા ખાઓ કે જે હોય ને, ભૂખે પેટ પરેડ માટે આવવું જોઈએ નહીં. એ પણ એક કારણ છે. અને અમુકના તમે જુઓ તો આજકાલ ફિઝિકલ એક્ટિવિટીઝ પણ પોલીસવાળા ઓછા કરે છે, મોબાઈલમાં લાગી જાય, સોશિયલ મીડિયામાં, એટલે એ લોકોનો ફિટનેસ લેવલ જુઓ તો જનરેશન વાઇઝ કહીએ કે થોડું નબળો જ ગણાય. તેમ છતાં અમે એફર્ટ્સ કરીએ કે એક્ટિવ રહે, પરેડ વગેરે નિયમિત કરે, ફિઝિકલ એક્સરસાઇઝ કરે, એ રીતેના સૂચન પણ. અમદાવાદના પીઆઈ અને એનાથી ઊંચી દરજાના અધિકારી તમામને આપણે અહીંયા મીટિંગ યોજી રહ્યા છીએ. ક્રાઇમ કોન્ફરન્સમાં ગુનાખોરીનું શું પ્રમાણ છે, ગુનાખોરી કાબુમાં છે, કેટલા ટકા બધા ઘટ્યા છે, એ બધા ચકાસણી કરવામાં આવે છે. કાયદાની વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવે છે પોલીસ સ્ટેશન વાઇઝ. અને હાલમાં બીજા જે મુદ્દાઓ છે, દાખલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ અને જે પોલીસ પબ્લિકના સહયોગથી, એની પણ આપણે એમની સમીક્ષા કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સના જે કેસો છે, પોલીસ વધારેમાં વધારે એને નેસ્તનાબૂદ કરે, એની પણ ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી રહી છે. અમુક ચીજો હું આપને બતાવવા માંગુ છું કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ સારી છે. કોમ્યુનલના ઇન્સિડન્સ જોઈએ એ પણ મેં બહુ આપણે પોલીસ ઇફેક્ટિવલી કામ કરે છે અને નિષ્પક્ષતાથી કામ કરી રહી છે. આ સિવાય એક પ્રોજેક્ટ આપણે હમણાં ચર્ચા કરીને હાથમાં લઈ રહ્યા છીએ.